આપનો પરિચય?
અસદ કલ્યાણી, પ્રમુખ, સુરત શહેર તાજિયા કમિટી.
જે આજે જુલુસ નીકળ્યું છે, શું કહેશો?
આજરોજ આપ જોઈ રહ્યા છો, કોમી એકતાના માહોલમાં અને ખૂબ વહેલું સમયસર, સમય કરતા પણ પહેલા જુલુસ સ્ટાર્ટ થયું છે. ભાગળ ચાર રસ્તા ઉપર એક કોમી એકતાનો મહા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સંતો મહંતો શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય શ્રી, મેયર સાહેબ, પોલીસ કમિશનર સાહેબના હસ્તે જે વહેલા તે પહેલા દસ જણા આવ્યા, દસ તાજિયાઓ, એમના હાથે ટ્રોફી આપવામાં આવી છે. કોમી એકતાનો મેસેજ શહેરને આપ્યો હતો અને એ કોમી એકતાનો માહોલ આજે સતત ચાલી રહ્યું છે. જુલુસ પૂર્ણ થવાની આડે છે. જુલુસ સ્પષ્ટ રીતે ચાલી રહ્યું છે. કોમી એકતાના માહોલમાં શરૂઆત થઈ છે અને કોમી એકતાના માહોલમાં જ પૂર્ણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કેટલા તાજિયા આ વર્ષે રાખવામાં આવ્યા?
ત્રણસો ને પચાસ જેટલી પરમિટ સુરત શહેર તાજિયા કમિટી તરફથી ફોર્મ ભરવામાં આવ્યા હતા અને ત્રણસો ને પચાસ જેટલી પરમિટ પરમિટ ઇસ્યુ કરવામાં આવી છે, જેમાં તાજિયા, સવારી, અખાડા, દુલદુલ, પાણીના વાહનો, પાણીની પરબો અને સવારીનો સમાવેશ થાય છે.
પોલીસે કેવો સાથ સહકાર આપ્યો?
પોલીસનો અભૂતપૂર્વ સાથ સહકાર, પરમિટ ફોર્મ લેવામાં અને પરમિટ ફટાફટ ઇસ્યુ કર્યું અને ઇઝી ગોઈંગ, કોઈ પ્રોબ્લેમ નહીં. બલકે તમામે તમામે ડિપાર્ટમેન્ટને, તમામે તાજિયા આયોજકોને, તાજિયા કમિટીને સાથે એમને સાથ સહકાર રહીને, બલકે તાજિયા કમિટીની કાર્યાલય ઉપર ઉચ્ચ અધિકારીઓએ મુલાકાત લીધી. અમને ઉત્સાહ અને અમારો પ્રોત્સાહન અમને વધાર્યું છે એ લોકોએ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી.